હે ભલાણા ભેડા મારી રે જોડે રોમરણું જોડા. હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભેડા મારી રે જોડે રોમરણું જોડા, રોમરણું જોડા.
પચાસ સુધાર.
બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે, જય બાબા રે.
ભજન ગો.
હા.
ભજન ગો. મસ્ત ભજન ગા ભાઈ.
હા.
ભજન ઉપર.
ઓ રોમ રણુજો વાળા, પીર પોકરણ વાળા, ધોળા ઘોળલીએ બાપા દર્શન આલજો, ધોળા ઘોળલીએ બાપા દર્શન આલજો. હે રામા રણુજે જાતે રે હોમા મળજો, હે રામા રણુજે જાતે રે હોમા મળજો. રામ શાહ, હે રામા રણુજે જાતરી હોમા મળજો. હે વા ફરે વાદળ ફરે અને ફરે નદીના જ નીર, આ શુરા બોલ્યા એ ન ફરે. હરે રે ઉગે પચી મુસુર, હરે રે ઉગે પચી મુસુર. હે જણનારી જણનારી તું જણજે ત્રણ, બોલ્યું ભક્ત દાતાર કિશોર, નહીતર રેજે તું ઓજણી. હરે રે મત ગુમાવજે તારું નૂર, હરે રે મત ગુમાવજે તારું જ નૂર. જય બાબા રે, જય બાબા રે, જય બાબા.
જય બાબા.
એ રૂડી રૂડી, એ રૂડી રૂડી હોડલડી શણગારો મારા રાત, રણુજા શહેરમાં મારે જાવું છે. એ રૂડી રૂડી, એ રૂડી રૂડી હોડલડી શણગારો મારા રાત, રણુજા શહેરમાં મારે જાવું છે. હે રામા પીરના દર્શન મારે.
હે ભલા ભેડા મારી રે જો રે. રોમ રણુજા.
હે ભલાણા ભેડા મારી રે જોરે રોમ રણુજોળા. હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભેડા મારી રે જોરે રોમ રણુજોળા, રોમ રણુજોળા. એ પોકરણના પીર સોરણું જનારા સો વિના બિનાળ દેના વિના વિરમ દેવના રણુ જનારા સો પોકરણના પીર સો સગુણા દેવ વિના વિરમ દેનાવી. હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભેડા મારી રે જોરે રોમ રણુજોળા. હે ભલાણા ભેડા મારી રે જોરે રોમ રણુજોળા. હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભેડા મારી રે જોરે રોમ રણુજોળા, રોમ રણુજોળા.
એ પોકરણના પીર સોરણું ચડારાય સો, વીરા પિનાળ દેના વીરા વિરમ દેવના રણુજાના રાય સો, પોકરણના પીર સો, સગુણા દેવ વીરા વિરમ દેનાવી. હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા, ભેડા મારી રે જોરે. રોમરણું જોડા. હે ભલાણા, ભેડા મારી રે જોરે. રોમરણું જોડા. હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા ભલાણા, હે ભલાણા, હે ભલાણા, ભેડા મારી રે જોરે. રોમરણું જોડા, રોમરણું જોડા.
પોકરણના પીર છો, સગુણા દેવ વીરા વીરમ દેનાવી. હે ભાલાળા, ભાલાળા, હે ભાલાળા, હે ભાલાળા.